ના કોઈ વિવાદ, ના કોઈ ચર્ચા. છેલ્લા કેટલાય સમયથી alpesh thakor હાંસિયામાં ધકેલાઈ ગયા હતા, પરંતુ અચાનક લાંબા ગાળાનું વેકેશન પૂરું કરી હવે alpesh thakor ચર્ચામાં આવ્યા છે. ત્યારે મંત્રીમંડળના વિસ્તરણની વાતો છે તે ચાલી રહી છે. એવામાં alpesh thakor Delhi ખાતે PM Narendra Modi અને ગૃહમંત્રી amit shah સાથેની મુલાકાત કરીને આવ્યા છે. ત્યારે આ મુલાકાત અનેક તર્ક વિતર્ક સર્જાવી રહ્યા છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણની વાતો ચાલી રહી છે, જેને લઈને અનેક નેતાઓ delhi દરબારમાં સલામી ભરીને આવ્યા છે. ત્યારે હાલના ગાંધીનગર દક્ષિણના ભાજપના ધારાસભ્ય alpesh thakor પણ delhi દરબારમાં મુલાકાત કરીને આવ્યા છે. ત્યારે Alpesh Thakorએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી amit shah સાથેની મુલાકાત કરવામાં આવી હતી. ત્યારે Alpesh Thakorએ પ્રધાનમંત્રી સાથેની મુલાકાત બાદ ટ્વીટ પર ફોટો શેર કર્યો હતો અને લખ્યું છે કે નવી delhi ખાતે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ સાથે મુલાકાતનો અવસર ખૂબ જ ઉર્જામય રહ્યો. માનનીય પ્રધાનમંત્રી શ્રી સાથેની તેમની નિવાસ સ્થાન પર ચર્ચા કરી માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું. ત્યારે Alpesh Thakorએ ગૃહમંત્રી amit shah સાથે પણ મુલાકાત કરી હતી અને તેમનો પણ ફોટો શેર કરતા તેમણે લખ્યું હતું કે ગુજરાતના પનોતા પુત્ર તથા દેશના યશસ્વી ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાથે શુભેચ્છા મુલાકાત કરી તેમને ગાંધીનગર દક્ષિણના પ્રજાજનોનો પ્રશ્નો તથા સમગ્ર ઠાકોર સમાજના પ્રશ્નોથી અવગત કરવામાં આવ્યા તથા તેમનું બહુમૂલ્ય માર્ગદર્શન મેળવવામાં તેમનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. ત્યારે alpesh thakor 2019માં કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા હતા. ત્યારે alpesh thakor રાધનપુર સીટ ઉપર ચૂંટણી લડ્યા હતા. તે રાધનપુર સીટ ઉપર 2017માં કોંગ્રેસમાંથી ચૂંટણી જીત્યા અને ત્યારબાદ 2019માં કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા. પરંતુ ભાજપમાં આવ્યા બાદ ફરીથી જે પેટા ચૂંટણી થઈ તેની અંદર Alpesh Thakorને હાર છે તે મળી હતી. ત્યારે ત્યારથી જ કહી શકાય કે alpesh thakor જે હાંસિયામાં ધકેલાઈ ગયા હતા. ગાંધીનગર દક્ષિણના તેમને જે 2022માં જે વિધાનસભાની ચૂંટણીમાં જ તેમને ટિકિટ મળી તે જીત્યા બી ખરી, પરંતુ માત્ર ધારાસભ્ય બનીને તેમને બેસવું પડ્યું હતું. ત્યારે alpesh thakor અત્યારે એવું કહી શકાય કે તેમને કોંગ્રેસ જ્યારે છોડ્યું ત્યારે એવું કહ્યું હતું કે કોંગ્રેસમાં તેમને કોઈ ભવિષ્ય નથી દેખાતું અને પ્રજાના પ્રશ્નોનો જે વાચા આપવાની વાત છે, તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની વાત છે, સમાજને આગળ લાવવાની વાત છે અને એટલા માટે થઈને તે કોંગ્રેસ છોડીને ભાજપમાં જ જોડાવા જઈ રહ્યા છે. ત્યારે Alpesh Thakorએ એવું પણ કહ્યું હતું કે ચોક્કસ તે મંત્રી બનવામાં રસ ધરાવે છે, મંત્રી બનીને તેમના સમાજનો અને તેમના મત વિસ્તારના લોકોના કામ છે તે કામ કરવા માગે છે. પરંતુ ત્યારબાદ ભાજપમાં જોડાયા બાદ પણ 2022માં ગાંધીનગર દક્ષિણમાંથી ધારાસભ્ય બન્યા, પરંતુ તેમને મંત્રી બનાવવામાં ન આવ્યા. ત્યારે હવે જ્યારે ફરીથી મંત્રીમંડળનું વિસ્તરણની વાતો આવી રહી છે ત્યારે alpesh thakor PM Modi સાથેની અને amit shah સાથેની મુલાકાતે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. ત્યારે alpesh thakor સાથે સાંસદ ભરતસિંહ ડાભી પણ PM Modi અને amit shah, જે ગૃહમંત્રી amit shah છે, તેમની સાથે મુલાકાત કરી હતી. આ અગાઉ પણ કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા નેતાઓ, જેમાં અર્જુન મોઢવાડિયા હોય કે સીજે ચાવડા હોય, તે તમામ લોકો delhi ખાતે pm Narendra Modi અને ગૃહમંત્રી amit shah સાથે મુલાકાત છે તે કરી આવ્યા હતા. અમરેલી ભાજપના તમામ જે ધારાસભ્યો છે તે પણ delhi ખાતે મુલાકાત કરી આવ્યા હતા. ત્યારે Alpesh Thakorની આ મુલાકાત જે થઈ delhi ખાતે થઈ હતી તે મુલાકાતને હવે જે નવા મંત્રીમંડળની જે વાત કરવામાં આવી રહી છે તેમાં Alpesh Thakorને કોઈ સ્થાન મળશે કે નહીં તે હવે જોવાનું રહ્યું. ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર Alpesh Thakorને નવા મંત્રીમંડળમાં સ્થાન મળશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.